મહુવા ભાવનગર. મહુવામાં દ્વારકાધીશની હવેલીએ રવિવારના રોજ 56 ભોગનો બડો મનોરથ યોજાયો હતો, જેમાં પરમ પૂજ્ય આનંદ બાવાની નિશ્રા તેમજ પૂજ્ય મોરારી બાપુની ખાસ પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. મહુવાની વૈષ્ણવ સમાજની એકમાત્ર હવેલી એટલે મહુવાના હવેલી શેરીમાં આવેલી દ્વારકાધીશની હવેલી, જ્યાં પ્રભુ શ્રી દ્વારકાધીશ, પ્રભુ શ્રી નટવરલાલજી, પ્રભુ શ્રી કલ્યાણરાયજીનું સ્વરૂપ બિરાજમાન છે. તો આજરોજ રવિવારે મંગળા શૃંગાર પલના દર્શન, ભીતર 56 ભોગ બડો મનોરથના દર્શન સાંજના 3થી 7 કલાક સુધી યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ દર્શનનો લાભ લીધો તથા 18/11/2024ના રોજ સોમવારે કુનવારાના દર્શન સવારે શૃંગાર 10:30 કલાકે થશે. આ દિવ્ય મનોરથના દર્શન કરવા તેમજ વચનામૃતનો લાભ લેવા દ્વારકાધીશની હવેલી ટ્રસ્ટીગણ દ્વારા જણાવાયું કે ટ્રસ્ટીગણ સાથે સેવાભાવી વૈષ્ણવ પણ હાલમાં અદ્ભુત સેવા આપી રહ્યા છે. તો સાથોસાથ બેનરના પ્રચાર સાથે હવેલીને પણ રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવી હતી. અહેવાલ ચિરાગ ચોટલિયા, મહુવા.
હું બહુ હૃદયથી કહું ભગવાન કે અમને હટવાનું મન નહોતું. એક તો ઠાકોરજીનું સ્વરૂપ અને આજે 56 પ્રકારની, જેમ આપણે કહ્યું, આની પાછળ સાંખ્ય નથી કે આટલા પ્રકારની સામગ્રી છે એવી ગણતરી નથી. ઘણા આધ્યાત્મિક અર્થો એની પાછળ, પણ એ જે આપણે તો સંસારી છે ને, એ દર્શને કરતા હતા અને પ્રસાદની સુગંધ લેતા હતા. એટલે એ આ સામગ્રીની સુગંધ નહોતી, એ ઠાકોરજીની પ્રસન્નતાની સુગંધ. આપણે પણ આપણા ઠાકોરજીને નાનો મોટો ભોગ કરતા હોઈએ, પરંતુ આ જે છે એક દિવ્ય સુગંધ હતી, એનો અમને બહુ આનંદ થયો. મને તો આચાર્યશ્રી એવું પણ કહ્યું કે 56 ભોગ હોય ત્યાં 56 કોટી યાદવો આશીર્વાદ આપવા. 56 કોટી યાદવ એની ચેતનાઓ આપણને આશીર્વાદ આપવા માટે, એટલે આપના આશીર્વાદથી અમને બહુ જ પ્રસાદ મળ્યો છે. અને આ પરિવાર ભગવાન એમના હું કઈ વખાણ કરું કે એ કોઈ એમને જરૂર નથી અને મને જરૂર નથી. ચંપારણ્યમાં અમારા બાબુભાઈ કાણકિયા એમણે કથા રાખી, પહેલી વાર હું ચંપારણ્ય, બીજી કથા પાછી અમે કરી ત્યાં, અને એ પરિવાર ઠાકોરજીની સેવામાં રત છે. એ પરિવારે આ સેવા સ્વીકારી, આપે આશીર્વાદ આપ્યા. આશીર્વાદ તો આચાર્યો જ આપી શકે.
એમને આપવાનો અધિકાર છે અને આપણે એને સ્વીકારવાને લાયક બનીએ અને એને પચાવી શકીએ. મને કોઈ આશીર્વાદ કહે તો મને બીક લાગે કે ફળે નહીં તો, પૂરા ન થાય તો. પણ બીજે એક આશીર્વાદનું લિસ્ટ છે આપણે ત્યાં શ્લોકમાં. બીજું બધું તો હું ન કરું. આમના પરિવારમાં ધન ધાન્ય છે, સમૃદ્ધિ છે, સેવા છે, સ્મરણ છે, ભગવાનની બધી જ રીતે કૃપા છે, આરોગ્ય છે, બધી રીતે સંતાનોની સમૃદ્ધિ બધા ભગવાન. તો હું તો છેલ્લો આશીષ કે ભગવાનના આશીર્વાદથી વંશે સદૈવ ભવતામ હરિભક્તિ. અને શ્રીમદ વલ્લભાચાર્ય ભગવાને જે આશ્રય ધૈર્યની જે વાત કરી છે એ ત્રણ પ્રકારની આશ્રય, ધૈર્ય અને ત્રીજું
વિવેક.
હા, વિવેક, ધૈર્ય અને આશ્રય, એ ત્રણેયનું બહુ જ રૂઢી રીતે સ્થાપન કરે એવી દ્વારકાધીશના ચરણોમાં આપ સૌના માટે મારી પ્રભુ પ્રાર્થના. વિશેષ કરીને કહેતા મહુવાના વૈષ્ણવોને, મહુવાના જનતાને બહુ મોટો લાભ ઠાકોરજી આપ્યો છે એ આપણે વિશેષ કરીને કહેતા તમને બધાને આપના અનુગ્રહથી ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં અનુરાગ વધે. અનુરાગ સિવાય કોઈ અનુરાગનો અર્થ થાય છે કે એકને જ નિરંતર અનુરાગ. પછી રાગાત્મિકા ભક્તિ હશે તો કોઈ ચિંતા નહીં. રાગ એટલે રાગાત્મિકા. નારદ ભક્તિ સૂત્રે 11 પ્રકારની આસક્તિનું વર્ણન કર્યું. એમાં એ અત્યારે સમય નથી, પણ પરમાત્માના પાછળ પાછળ આપણને રાગાત્મિકા પણ એક જ જગ્યાએ વર્ણન કરે, એ વ્યભિચારીની વાત. એટલે જ ભગવાન કૃષ્ણ આખા વિશ્વની આલોચના સહન કરીને પણ એમ કહે કે મામેકમ શરણ, તો મારી પાસે જ આવો. આમ ફંટાતો આપણે ત્યાં લૌકિક દાખલો છે કે એક ખેડૂતને ઘરે મહેમાન આવ્યા, ખેડૂત આવ્યો, ખેતરે ગયો, બળદ ગાડું લઈને છોડ્યું.
એટલે મહેમાને જોયું કે આ બળદ તો થાક્યા નથી, ખેડૂતય થાક્યો નથી, કારણ કે બળદ ગાડા ઉપર સવાર છે અને બળદ તો મોટા છે, એને કાયમની પ્રેક્ટિસ. પણ એક કૂતરો ખેડૂતનો હતો, એ બહુ થાકી ગયો, જીભ બહાર નીકળી ગઈ, લાળ પડે, એટલો બધો હાંફે. એટલે પેલા મહેમાને એમ કહ્યું કે તમારું ખેતર આમ 2-5 માઇલ દૂર છે, કે આ કૂતરો આટલો બધો હાંફી કેમ ગયો? કે ના ના, આમ તો અમારું ખેતર તો 3 ખેતર વાત દૂર છે, બહુ દૂર નથી. તો હાંફી કેમ ગયો? કે એ સીધો આવ્યો હોત ને તો હાંફત નહીં, પણ વાયા વાયા બહુ આવ્યો. ઘડીક આ શેરીમાં ભસવા જાય, ઘડીક બીજા કૂતરાની પાછળ જાય. આપણે જ્યારે વાયા વાયા જઈએ છીએ ને ત્યારે હાંફી પણ જઈએ છીએ ને મોડા પડીએ. એના કરતાં મામેકમ શરણમ વ્રજ, તું એક જગ્યાએ આવ. આજે ભગવાન કૃષ્ણની આજ્ઞા છે, હુકમ છે. આપણા બધાના જીવનમાં આવો અનુરાગ. તુલસીદાસજીએ તો અનુરાગને જ પ્રધાનતા. અનુરાગ, એ અનુરાગ ન હોય તો જ્ઞાનની શોભા નથી. વૈરાગ્ય ફીકો લાગે જો અનુરાગ ન હોય. એટલે મહાપ્રભુજીએ સંગીત સ્વીકાર્યું, રસો સ્વીકાર્યો, રંગ સ્વીકાર્યો. આ મહાપ્રભુજીને વિશ્વનો બહુ મોટો, નહીંતર આપણને અમુક અમુક વિચારધારાએ નીરસ કરી દીધા, સાવ શુષ્ક કરી દીધા. અને ભક્તિ એ તો રસ. મને ઘણા પૂછે કે ભગવાન કૃષ્ણએ કહ્યું મા ફલેષુ કદાચન, ફળ નહીં, તો ફળની આશા વગર કોઈ કામ કરે? સીધી વાત છે, ફળ નહીં કામ જ કર્યા કરવું. આવો એક તાર્કિક પ્રશ્ન ઊભો થાય. મને ઘણા પૂછે ત્યારે હું એમ જ કહું કે ઠાકોરજી એમ કહ્યું કે મા ફલેષુ, તું ફળની આશા રાખી ફળથી અટકી ન જા, તું ફળ મૂકી દે, એનો રસ પકડી લે, રસની અપેક્ષા. તો આપણને અનુરાગ રસમાં ઠાકોરજી અને આચાર્ય ચરણ સતત રીઝવતા રહે એવી ઠાકોરજીના ચરણમાં વિનંતી કરીને પ્રણામ કરીને આપને આપ સૌને ધન્યવાદ. વધાય હો 56 ભોગની વધાય હો.
આજે અહીંયા શ્રી દ્વારકાધીશજીની હવેલી મહુવામાં બહુ મોટા પાયે 56 ભોગ શ્રી ઠાકોરજીને ધરવામાં આવ્યો છે. શ્રી દ્વારકાધીશ પ્રભુની પ્રેરણાથી વિશ્વવંદનીય સંત એવા શ્રી મોરારી બાપુ, એમનો ભાવ, એમની પ્રેરણાથી આરકેબી ગ્રુપ જે હનુમાન સ્કૂલથી જોડાયેલા છે, એમની સેવાથી અને શ્રી દ્વારકાધીશજી હવેલી ટ્રસ્ટી મંડળ અને બધા સેવાર્થી વૈષ્ણવો, એમના શ્રમથી આ ખૂબ જ સુંદર અહીંયા આયોજન થયું છે. વૈષ્ણવ સમાજ માટે 56 ભોગ જે હોય છે એ યજ્ઞ સમાન હોય છે. જેમ કથા હોય, જેમ બીજા બધા કાર્યો હોય, એમાં વ્યક્તિ વિચારે કે હું એકલો નહીં, દરેકને લાભ મળે. એવી જ રીતે જ્યારે દરેક ઈચ્છા થાય વ્યક્તિની કે હું એકલો નહીં, દરેકને પ્રસાદની કણિકા તો મળવી જ જોઈએ આખા સમાજને, ત્યારે આ 56 ભોગ શ્રી ઠાકુરજી સ્વીકારતા હોય છે, અંગીકાર કરતા હોય છે. તો આજે ખૂબ જ આનંદનો માહોલ છે અહીંયા. અમારી તો પ્રભુને એ જ પ્રાર્થના છે કે સમાજની અંદર આવી પ્રસન્નતા, આનંદ દરેકને પ્રદાન કરે, એવા ખૂબ ખૂબ શુભ આશીર્વાદ સાથે આ વક્તવ્યને વિરામ આપું છું.